નમસ્કાર ભરતભાઈ, તમારો વિડીયો જોયો કે વધારે વરસાદના કારણે રોડ ખરાબ થઈ ગયા છે, પરંતુ એવું નથી. મેઘાલયમાં સૌથી વધારે વરસાદ પડે છે અને ત્યાં રસ્તાઓ સારા છે. જો તમે સારા ઈમાનદાર કોન્ટ્રાક્ટરને કામ આપશો તો ભ્રષ્ટાચાર ન થશે અને રોડ રસ્તા સારા જ રહેશે. જ્યારે તમે નગરપાલિકામાં જે સભ્યોને જાણ વગર વધારાના કામોનો ઠરાવ થઈ ગયો, એમાં આગળ પડીને જે તમે કાર્યવાહી કરી એ માટે મેં એ નગરપાલિકાના જે આવેદનપત્ર આપ્યું ને એમાં તમારા વખાણ કર્યા છે. પરંતુ આ જે તમારો વધારે વરસાદના કારણે રસ્તા ખરાબ થાય છે એ બાબત યોગ્ય નથી. અને છેલ્લા તમે કેટલા સમયથી અહીંયા MLA છો, તમને ખબર છે કે અહીંયા વરસાદ આટલો પડે છે, તો તમારે એ પ્રમાણે વ્યવસ્થા કરવી જોઈએ અને રોડની કામગીરી કરાવવી જોઈએ. બીજી બાબત એ કે વલસાડની વિધાનસભા 2022માં સૌથી વધુ લીડ લઈને તમે જીત્યા છો. એનો મતલબ એ થયો કે લોકોએ તમારા પર વિશ્વાસ રાખીને તમને વોટ આપ્યા છે. તો તમારે આવી રીતના કે વધારે વરસાદના કારણે રસ્તા ખરાબ થાય છે એ વાત ના કહેવી જોઈએ અને તમારે એ રોડ સારા બને એના માટેની વ્યવસ્થા કરવી જોઈએ. અત્યારે કોઈ નેતા જો આવતો હોય તો એક જ દિવસમાં રોડ સારા થઈ જતા હોય છે, તો પબ્લિક માટે તમે રોડ સારા કેમ નહીં બનાવી શકતા? પ્લીઝ ભરતભાઈ, આ બાબતે થોડુંક ધ્યાન આપીને જરાક વ્યવસ્થા કરાવજો. જય હિન્દ.